હેલો ફ્રેન્ડ્સ, આજે શિયાળામાં સ્વાસ્થ્યવર્ધક અને કમરના દુખાવાને દૂર કરે તેવા ગુણકારી લાડુ બનાવવાના છે, જેમાં વસાણાના બધા જ ગુણો આવી જાય છે. રોજ સવારે એક લાડુ ખાવાથી શરીરની બધી જ નબળાઈ દૂર થાય છે. તો આવા પૌષ્ટિક લાડુ બનાવવા માટે મેં અહીં એક પેનમાં બસો ગ્રામ જેટલું ઘી લીધું છે અને તેની અંદર પાંચસો ગ્રામ જેટલું ગોળ એડ કર્યો છે અને ગોળ અને ઘીને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર હલાવતા રહીશું અને ગોળ ઓગળી જાય એટલું જ ગરમ કરીશું. હવે ગેસની ફ્લેમ લો કરી તેની અંદર પચાસ ગ્રામ જેટલો સૂંઠ પાવડર, પચાસ ગ્રામ જેટલો ગંઠોડા પાવડર અને સો ગ્રામ જેટલો મેથી પાવડર એડ કરી બધું મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ લો જ રાખીશું. ગોળ અને ઘીની અંદર આ ત્રણેય પાવડરને પાંચથી છ મિનિટ સુધી શેકાવા દઈશું. હવે તેની અંદર ઘીમાં પલાળેલો બાવળનો ગુંદર એડ કરીશું. મેં અહીં અઢીસો ગ્રામ જેટલા બાવળના ગુંદરને દળી અને તેને ઘીની અંદર પલાળી આખી રાત માટે રહેવા દીધો હતો. તો તે ગુંદરને પણ પાંચથી છ મિનિટ ગોળ અને ઘીની અંદર ચડવા દઈશું. તો આ રીતે સરસ મિક્સ થઈ જાય પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને જે બદામનો પાવડર છે અને ખસખસનો પાવડર છે તે એડ કરી દઈશું. અહીં મેં સો ગ્રામ બદામ અને પચાસ ગ્રામ ખસખસ લીધી છે અને તેનો અધ કચરો પાવડર કરી લીધો છે. હવે સો ગ્રામ જેટલા કાજુના પાવડરને પણ તેની અંદર એડ કરી દઈશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીં મેં કોઈપણ જાતના લોટનો ઉપયોગ કર્યો નથી. જો તમારે ઘઉંનો કરકરો લોટ ઘીમાં શેકીને એડ કરવો હોય તો ગુંદર એડ કર્યા પછી તમે લોટ એડ કરી અને પછી જે ડ્રાયફ્રૂટ્સનો પાવડર છે તે એડ કરશો. હવે તેની અંદર બસો ગ્રામ જેટલું છીણેલું ટોપરું એડ કરીશું. અહીં મેં ટોપરાને છીણીને લીધું છે. તમે મિક્સરની અંદર એકદમ ઝીણું દળીને પણ લઈ શકો છો. ટોપરાને સરસ રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી જો ઘી ઓછું લાગતું હોય તો એકથી બે ચમચા ઘી તમે એડ કરી શકો છો.
હવે ગેસ પરથી ઉતારી લઈશું અને બીજા એક વાસણમાં ટ્રાન્સફર કરી મિક્સ કરી લઈશું. હું અહીં આમાંથી લાડુ બનાવું છું. જો તમારે લાડુ ન બનાવવા હોય તો એક મોટી તાસમાં આ મિશ્રણને ઠારી અને તેના ટુકડા પણ કરી શકો છો. જો તમને ઘી વધારે લાગતું હોય તો ચારથી પાંચ ચમચી જેટલી બુરુ ખાંડ એડ કરી દેવાથી ઘી એકદમ શોષી લેશે અને માપનું થઈ જશે. તો મેં અહીં ચમચાથી એક જ સાઇઝના લાડુ વાળ્યા છે. તો આ રીતે હું અહીં બધા જ લાડુ બનાવી લઈશ. અહીં મેં સાડા ત્રણસો ગ્રામ ઘીનો ઉપયોગ કર્યો છે. બસો ગ્રામ ઘી ગોળની અંદર પાયો બનાવવા માટે અને દોઢસો ગ્રામ જેટલું ઘી ગુંદર પલાળવા માટે લીધું હતું. જો તમે લાડુ બનાવવા હોય તો ઘી ઓછું લેવાનું. લાડુ વાળતા જે મિશ્રણ વધ્યું છે તેને હું એક કેક ટીનની અંદર લઈ લઉં છું અને વાડકીથી આ રીતે એકદમ સરસ લીચું કરી લઈશ અને ચપ્પાની મદદથી ચોરસ કટ કરી લઈશ. તો તમે બધા જ મિશ્રણને આ રીતે કટ કરી અને ટુકડા કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, શિયાળાની આ ઋતુમાં આ પૌષ્ટિક લાડુને તમે ચોક્કસથી ટ્રાય કરજો. મારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.